આમ આદમી પાર્ટી હાલ ગુજરાતભરમાં ઠેક ઠેકાણે ગુજરાત જોડો જનસભા યોજી રહી છે અને તેની સાથે હવે અમુક દિવસોથી જે ઘેડ પંથકનો વિસ્તાર છે ત્યાં જે પાણીની સમસ્યા છે તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા pravin ram જે છે પદયાત્રા પર નીકળ્યા છે અને આ પદયાત્રા જે છે એમાંથી પણ દરરોજ નવા નવા સમાચારો સામે આવી રહ્યા છે અને આમ આદમી પાર્ટીની જે ગુજરાત જોડો જનસભા છે એમાંથી પણ રોજબરોજ કંઈક ને કંઈક નવા નવા સમાચાર સામે આવતા હોય છે. આપણે થોડા દિવસ અગાઉ જોયું હતું કે મોરબીમાં જ્યારે એમની આવી સભા યોજાઈ હતી ત્યારે Isudan ગઢવી મંચ પર કંઈક ભાષણ આપી રહ્યા હતા અને એક વ્યક્તિ આવીને અચાનક Isudan ગઢવીને એક પ્રશ્ન પૂછે છે અને આમ આદમી પાર્ટીના એક કહેવાતા કાર્યકર્તા જે હતા એ પ્રશ્ન પૂછનાર વ્યક્તિને લાફો ઝીંકી દે છે. અને ત્યારબાદ આવી એ સિવાયની પણ અમુક ઘટનાઓ બની જેમાં આવી જાહેર જે સભાઓ આમ આદમી પાર્ટીએ યોજી હતી એમાં વ્યક્તિ આવીને પ્રશ્નો પૂછે છે, સીધા જ એમને જાહેર સભામાં જ પ્રશ્નો પૂછે છે. ત્યારે pravin ram અત્યારે જ્યારે પદયાત્રા પર નીકળ્યા છે ત્યારે ઘેડ પંથકના જે નાના ગામમાં એમની પદયાત્રા બાદ એક સભા યોજાઈ હતી જેમાં ગોપાલ ઇટાલિયા પણ હાજર હતા અને એક વ્યક્તિ આવીને અચાનક જ સીધા pravin ram અને ગોપાલ ઇટાલિયાની સામે પ્રશ્ન કરે છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. pravin ram હાલ ઘેડ પંથકની જે પાણીને લઈને જે સમસ્યા છે તેને લઈને પદયાત્રા કરી રહ્યા છે. આ પદયાત્રા દરમિયાન એક ગામની અંદર pravin ram અને ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના જે અન્ય નેતાઓ અને કાર્યકર્તાઓ છે તેમના દ્વારા એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સભામાં એક વ્યક્તિ આવીને ઘેડ પંથકના પ્રશ્નને લઈને ગોપાલ ઇટાલિયા પણ ત્યાં હાજર હતા એટલે સીધા જ એમને પ્રશ્નો કરે છે. એમનું કહેવું છે કે ગોપાલ ઇટાલિયાનો જે વિસ્તાર છે વિસાવદર, ત્યાંથી કેમિકલ યુક્ત પાણી આવીને ઘેડ પંથકની અંદર આવી જાય છે અને એને લઈને પણ ત્યાંની જે પ્રજા છે એ પરેશાન છે. અને તેમણે જ્યારે આ પ્રશ્ન સીધો જાહેર સભામાં પૂછ્યો ત્યારે શું થયું એ આખા જે વિઝ્યુઅલ્સ છે એ પણ સામે આવ્યા છે. તમે એ વિઝ્યુઅલ્સ પર એક નજર કરો.
આ મુદ્દો સંસદ રાજ્યસભામાં શક્તિસિંહ બાપુએ ઉપાડ્યો. પાલભાઈની મહેનત હતી પોરની. કેમિકલનો કપ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલ યુક્ત પાણી અહીંયા આવે છે. પાણી નથી મારી નાખતું, કેમિકલ મારી નાખે ગોપાલભાઈ. પ્રવીણભાઈને મેં કીધેલું, બરોબર? પ્રવીણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાસે એ મુદ્દો ઉઠાવીશ. તમે કીધેલું, મારું નામ પ્રકાશભાઈ જલ્લુ. તમે 45 મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા, એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી, બરોબર? તમે એમ જો પ્રશ્ન પૂછે, હું 5000 લઈને પ્રશ્ન નથી પૂછતો. પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે, બરોબર? માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે. ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે, ન પૂછે એના પણ મળે છે. કેમિકલ યુક્ત પાણી બાબત ક્યાંય વાત નથી થતી. કેમિકલે મારી નાખ્યો છે ખેડૂતને. પાણી 15 દી પહેલા ભરાતું આપણને ખબર છે. હોનારતમાં પાણી ભરાણું, ખડ ન ભરતા, અત્યારે ભરી જાય, ખડ નથી ભરતા.
બરોબર? તો કેમ કેમિકલ નું વાત નથી લેતા ક્યારે?
છે મુદ્દામાં છે.
બરોબર, કેમિકલ ની વાત જ ક્યાંય નથી આવતી. કેમિકલ નો મુદ્દો તમારા ગામમાં છોડવડી ભાટ ગામ, હું તમને ગામના નામ આપું, છોડવડી ઘાટ છે, ભાટ ગામમાં ઘાટ છે, આ બે જુનાગઢ જિલ્લાના સુખપુર નહીં, આ તમારા વિસ્તારના ગામ આવે. જેતપુરનું ગામ છે ઈટાઈ, ત્યાંથી પાણી આવે. તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ, એમાં નથી.
આમાં છે મારા,
વિધાનસભાની સંકલનની, કિશોરભાઈ, વિધાનસભામાં સંકલનમાં મુદ્દો પૂછો એટલે લખાય, એમ તમે રોડે લઈને નીકળી જાવ એ મુદ્દો ન હાલે. સરકારમાં બંધારણ મુજબ તમે વિધાનસભામાં પૂછો એ લખાઈને એનો જવાબ આપવા બંધાયેલ છે. વિરોધ પક્ષના નેતાને જવાબ આપવા બંધાયેલ સરકાર છે. આ બંધારણની વાત કરું, હું રોડની વાત નથી કરતો. અને યાત્રા લઈને નીકળીએ તો ભાઈ પ્રશ્ન થાય, બરોબર? લોકશાહીમાં બંધારણ અધિકાર આપ્યો છે, એ તમે નથી કહી શકતા પ્રવીણભાઈ કે ભાજપ વાળા આવે કે ઓલા આવે. યાત્રા ધીરે રહ્યો, જો કોઈ પ્રશ્ન પૂછવા આવે તો કેવું તમારે? લોકશાહીમાં બંધારણનો અધિકાર છે. હું નથી કોંગ્રેસમાં, નથી ભાજપમાં, હું ખેડૂત છું. ભાઈ ભાજપને પૂછીએ છીએ, હું ભાજપમાં નથી, કોંગ્રેસમાં નથી, હું ખેડૂત છું. ગમે એને પૂછું છું. ભાજપ વાળાને બગસરામાં પૂછાણો તો અજાયબમાં પૂછાણો તો અજાયબમાં સભા નથી થઈ. કેશોદ તાલુકાના રેકોર્ડ ઉપર છે આ વસ્તુ. ભાજપની સભા નહોતી થઈ ભાઈ અજાયબમાં. ન્યાય પણ પ્રશ્ન પૂછ્યા હતા, બરોબર? ન્યાય પ્રશ્ન પૂછ્યા હતા, દેવાભાઈ માલમ હોયા ગયા હતા, જિલ્લા ભાજપના પ્રમુખ હોયા ગયા હતા. પ્રશ્ન બધા થયા છે, ભાજપને પણ થયા છે. તમે એક ધારી વાતો કરો, કોંગ્રેસ ભાજપનું હોય, ખેડૂત માટે હું કરવાની છે એ વાત કરો. અને ઘેડનો મુદ્દો ઉપાડનાર પાલભાઈ આંબલિયા છે, શક્તિસિંહ ગોહિલે રાજ્યસભા સુધી મુદ્દો ઉઠાવ્યો છે, બરોબર? એ ભૂલાતું નથી. પાયોજી પાયાનો પથ્થર છે, એને ન ભૂલી શકીએ આપણે. પાયાનો પથ્થર પાલભાઈ આંબલિયા છે ઘેડ વિસ્તારનો. સરકારની તમે ગમે એને આમે ગમે કરી શકો, પણ પાયાનો પથ્થર ઘેડમાં પાલભાઈ આંબલિયા છે, બરોબર? એમાં તમને બોલાવ્યા હતા અને તમે એક બિન રાજકીય હતું, આપ વાળા પણ સ્ટેજ ઉપરથી એને મળ્યું હતું બોલવાનું. અને ગોપાલભાઈ લાલ પાણી મારી નાખે છે, તમારા વિસ્તારનું પાણી છે આ તમારે સ્વીકારવું પડશે. એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે. ઉબેણમાં પાણી આવે, આ ઉબેણમાંથી ઓજીતમાં પાણી આવે છે, બરોબર? બાકીને લોકશાહીમાં પ્રશ્ન કરવાનો અધિકાર આપ્યો. યાત્રા લઈને નીકળીએ તો પૂછે કોક. બાકી લોકશાહીમાં અધિકાર છે, બધાને પૂછી શકે યાત્રા. મિત્રો, લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? અમારી વાત પૂરી થઈ ગઈ. તમે ક્યાં ઉઠાવશો? મેં તમને પૂછ્યું આપી.
બાકી નથી અમારું ફોને. મેં તમને આ બાબતની ઘણા ફોન મેં તમે કીધું હતું કે વિધાનસભામાં પ્રવીણભાઈ, આપણે બે ભાઈઓને વાત થઈ હતી, કિશોરભાઈ એની વાત થઈ હતી મારે કે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવશો. મેં રામ સાહેબની વાત કરી હતી. એ પ્રમદી અમે મળ્યા હતા અમીરભાઈ રામને અમે.
આમ આદમી પાર્ટીની સભામાં પ્રશ્ન પૂછનાર વ્યક્તિને હવે સામો જવાબ શું મળે છે એ પણ અમે એક અન્ય અહેવાલ દ્વારા તમારા સુધી પહોંચાડીશું. ત્યાં સુધી તમને શું લાગે છે, આ પ્રશ્નનો આમ આદમી પાર્ટીના આગેવાન નેતાઓ દ્વારા શું જવાબ આપવામાં આવ્યો હશે? તમને શું લાગે છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.